નમસ્કાર દર્શક મિત્રો, ડેલી અપડેટમાં આપનું સ્વાગત છે. ધારી પોલીસે પોકસોના આરોપીને સુરતથી ઝડપી પાડેલ. આ બનાવની વિગત એવી છે કે ધારી ખાતે રહેતી સગીર વયની છોકરીને ધારી તાલુકાના માધુપુરનો સંકેત ભરત શેલડિયા ભગાડીને લગ્નની લાલચ આપીને ઉઠાવી ગયાની ફરિયાદ ધારી પોલીસ સ્ટેશન ખાતે સગીરના પિતાએ આપેલ હતી. છેલ્લા ત્રણ મહિનાથી નાસતો ફરતો આરોપી સંકેત ભરત શેલડિયાને સુરતના કામરેજથી ઝડપી પાડેલ. આગળની કાર્યવાહી ધારીના પીઆઈ એ એમ દેસાઈ કરી રહ્યા છે.
ધારી પોલીસ સ્ટેશનમાં અગિયારમા મહિનાની અંદર જગદીશભાઈ બાબુભાઈ કેરિયાની સગીર વયની દીકરીને અ, સંકેત ભરતભાઈ સલડિયા નામનો યુવાન ભગાડીને લઈ ગયેલ હોય, જે અંગેની ફરિયાદ દાખલ થયેલ હતી. પોલીસ અધિક્ષક શ્રી હિમકરસિંહ સાહેબના સીધા સુપરવિઝન અને હુકમ અનુસાર આ ગુનાની તપાસ મારા દેખરેખ નીચે ચાલી રહી હતી. તે દરમિયાન છેલ્લા ત્રણ મહિનાથી આ આરોપી નાસતો ફરતો હોય, સીઆરપીસી કલમ સિત્તેર મુજબનું વોરંટ પણ કાઢવામાં આવેલ હતું અને એ દરમિયાનમાં ધારી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એ એમ દેસાઈને માહિતી મળી કે સુરત ખાતે આ આરોપી છે, જેથી ટીમ મોકલી અને સુરત ખાતેથી આ આરોપીને પકડી પાડવામાં આવેલો છે અને સાથોસાથ ભોગ બનનાર પણ મળી આવેલ છે. બંનેની મેડિકલ કરી અને કાયદેસરની કાર્યવાહી જે છે આ તપાસની અંદર ચાલી રહી છે. આગળની તપાસ ધારી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એ એમ દેસાઈ કરી રહ્યા છે.